હોય ને તો આવે રામલા, તારી બેનને બતાવો.
પડ્યા મન નણદના હિરલો ગુમાવ્યો મારા હાથથી.
અરે દૂધ હરી ચોખાની અંદર તો કાળા ભાલા બતાય ને તો માનજે કા દિલ્હીપતિ સમ્રાટ તારું મારવા ઢબરોડે છે.
આજે સૂતો રે હોય તો રે બાંધવા જાગ્યો રે. રાતે તારા તુડા કુડની લા સૂતો રે હોય તો રે બાંધવા જાગ્યો.
અરે જો તારો ભાઈ આવે, અરે દિલ્હીના સીમાડાની અંદર પગ મૂકે ને તો જેમ સીધો ધરબે ને એમ તારા ભાઈને ધરબી દઉં.
આજે રતનાને બાંધ્યો જંગલ જાડીએ રે.
અરે રામલા, જો તારો ભાઈ રત્નાને અરે જંગલના ઝાડવે બંધ્યો છે. થોડા
લૂંટવા બેનારી નો રતનાને બાંધ્યો જંગલ જાડીએ રે.
અરે લાગે છે છોકરી તારા ભાઈના બાહુમાંથી મર જતા રહ્યા લાગે છે. અરે કાં તો રાજપૂતાણીના પેટે કોઈ પથરો પાકો લાગે છે.
આજે રતના વીરા રે તમને વિનવું રે. કાળે જ સોપું તારી પાસ રતના વીરા રે તમને વિનવું.
જય રામલા, તો તારો ભાણે અરે હુરાની ઢાલ રોવે છે, આવ બતાવે.
આજે ઝેરના કટોરા બેની ભાઈ ગોડીયો રે.
અરે લીધી પ્રતિજ્ઞા પૂરી કરજે. અરે માર બાહુમાં પણ તો માલ લેવા પાછળ આવજે રામલા,
છોડવા
તો તને ખબર પડે કે આ દિલ્હીપતિ સમ્રાટ શું ચીજ છે.
દે કટોરા બેની ભાઈ ગોડીયો રે.
દિલબર ખાન, क्या है सरकार? अरे सब लोग लूट लो, अरे उसके बदन से कपड़ा ले आना
सभी माल लूट लिया सरकार।
આજે સગુણા લૂંટાણી હરિહર રે.
चाहिए।
अरे उसको भाई आए ना तो उसको मालूम होना चाहिए।
વારે આવો મારા વીર સગુણા લૂંટાણી હરિહર વનમાં. અરે વીરા રત્ના.
બોલ મારી બહેન.
અરે વીરા, મને મારી સાસુ નણદે ઘણા સમજાવી મારા વીરા.
હા મારી બહેન.
પણ હું માની નહીં મારા બધા. અરે વીરા રત્ના.
બોલ મારી બહેન.
હું પઢિયારને શું જવાબ આપીશ મારા વીરા?
અરે બહેન, મને માફ કરી દે, હું તને ના બચાવી શક્યો.
અરે વીરા, હું નારી સાસરિયાની કે નારી મૈયરિયાની મારા બાદા? મારે વારે આવો મારા વીરા, મારી વારે આવો.
અરે આ શું? આજે મારી બેન પર આજે કે વસ્ત્ર નથી. આ એવો કયો લૂંટારો છે જે મારી બેન પર આજે કે વસ્ત્ર લેવા દીધું નથી? આજ ચેરોના કોહલ રે સગુણા બેનડી રે.
શા માટે બાદા?
તારી વારે આવે મોમદેવ વીર, ઝેરના કોહલ રે સગુણા બેનડી રે. એવો ઠબુકો મારીને પટોળો ઓઢિયો રે. તારી વારે આવે હિંદવો પીર, ઝેરના કોહલ રે સગુણા બેનડી રે.
આજે રે ઓય તારે ભગવા સેટારે રે જો.
વસ્ત્ર નથી મારી કાયા રે ઓય તોરે બાંધવા બેટા રે રે.
એવાય વડા હાથે રે વસ્ત્ર સોંપિયા રે.
શા માટે બાંધવ?
આગળા ઠાકોર સગુણા બેન સવડા હાથે રે વસ્ત્ર સોંપિયા રે.
એવા વડા તેરે વસ્ત્ર નહીં દીધું રે. ગુરુ માર મોમેરાની અવડા તેરે વસ્ત્ર નહીં દીધું રે.
એવા સવડા હાથે રે વસ્ત્ર સોંપિયા રે. ગુરુ તારી મોમેરાની હું સવડા હાથે રે વસ્ત્ર સોંપિયા રે.
એવા સવડા તેરે વસ્ત્ર રે. ગુરી માર મોમેરાની સવડા તેરે વસ્ત્ર રે.
અરે વીરા રામદેવ.
હા મારી બેન.
તે આવામાં મોડું કેમ કર્યું મારા બાંધવા?
મને માફ કરજે સગુણા બેન. આજે તારા વીરને હાથે પીઠે ચોળી છે મારી બેન. આજ તારા વીરને હાથે મીંડળો બાંધ્યા છે મારી બેન. આજ એવી કઈ જનતા હોય મારી બેન, આજ જેના દીકરાના હાથે પીઠી ચોળી હોય મારી બેન, આજ એને ઘરની બહાર નીકળવા દે મારી બેન. મને માફ કરજે મારી બેન.
અરે વીરા રામદેવ.
હા મારી બેન.
જ્યારથી બાપુ આ પાદરમાંથી વળાવાને મારા બાંધવ,
હા મારી બેન,
ત્યારથી તારી બેન સગુણાએ કોઈ દી સુખની સહાય નથી જોઈ મારા બાંધવ.
આજ હું એ જાણું છું મારી બેન, આજ મારી બેન, આજે એક કહેવત છે ને સગુણા, કે આજે બારઠિયાનું ભરેલું હોય ને મારી બેન, એને કોઈ દિવસ ઠાઠડીએ સુખ ન હોય મારી બેન. આજ હું એ જાણું છું સગુણા, અરે તમે તો એ મારી બેન સગુણા એ બારઠિયાની ભરેલી છે ને કે એ સગુણા 20-20 વર્ષ સુધી એકે સુખનું સાયડું નથી જોયું મારી બેન.
અરે વીરા રામદેવ.
હા મારી બેન.
આ દુનિયાના લોકો શું જાણે મારા માધવ,
હા મારી સગુણા,
કે નભાઈના વેણ તો સગુણા સહન કરે, કોઈની તાકાત નથી કે આ મેણ સહન થાય.
હા મારી બેન, આજ હું એ જાણું છું. અરે મારી બેન, આજ હું એ જાણું છું સગુણા, કે જેની તારી સાસુની નણંદર મેણું મારે કે વહુ તમે તો નભાઈ છો, એ મેણું મારી સગુણા બેન સહન કરે, બાકી એ મેણું સહન ન થાય સગુણા. અરે આજે દરબાર ગઢની અંદર અરે મા બાપુ કાયમની માટે એક જ વાત યાદ કરે છે સગુણા, કે ક્યારે મારી સગુણા આવે ને ક્યારે હું એમનું મોઢું જોઉં મારી બેન. ના મારી બેન, આમ ના રહો સગુણા. અરે જ્યાંથી તમે આ પોકરણ ગઢનું પાદળું છોડીને ગયા છો ને સગુણા, ત્યારથી મા બાપુ એક જ વાત કાયમની માટે એક જ વાત યાદ કરે મારી બેન, કે ક્યારે મારી દીકરી સગુણા આવે ને ક્યારે હું એમનું મોઢું જોઉં સગુણા.
અરે વીરા રામદેવ.
હા મારી બેન.
જ્યારે રત્નો વીર મને તેડવા આવે ને મારા વીરા, ત્યારે હરખમાં ને હરખમાં મને એમ હતું કે 20 વર્ષે વીરના મુખ જોવા મળશે મારા માનવ, પણ એવી નહોતી ખબર કે વન વગડાની અંદર લૂંટાઈને મારા વીરના મુખ જોવા મળશે મારા વીરા.
ના મારી બેન ના, અરે મારી બેન, આજ વિધાતાથી એવી કઈ વેરણ બની સગુણા. અરે આજે બેનનું મુખ જોવા આજ વન વગનાની અંદર તારે લૂંટાવવું પડ્યું સગુણા. પણ આજ હું એ જાણું છું મારી બેન, આજે તારા અને મારા કર્મની અંદર લખાયેલું હોય એમ ને એમ બાકી વિધાતા વેરણ નહોતી થતી સગુણા. અરે મારી બેન, જો તારી વારે તારો વીર આવે છે મારી બેન, આજે તારા વીરને સત્ય વાત કહી દે સગુણા. આજ તારો કેટલો માલ લૂંટાણો મારી બેન. આમ ના રો સગુણા બેન.
અરે લાવ લાવ, માજમ રાતે મારી વારે આવ્યો છે મારો વીર. હાથે મીંડળ બાંધ્યા છે, કોને રૂડી પીઠી ચોરી છે. તે લૂંટારા પાછળ માલ લેવા જશે અને તેને કઈ હાના થશે તો હું માતા પિતાને શી જવાબ આપીશ? તે માટે મને જૂઠું બોલવા દે. એવો ગરોડો બુઢો રે વીરા મારો સાડીયો રે. ઉપર પીતળિયો પોરો ગરોડો બુઢો રે વીરા મારો સાડીયો રે.
અરે મારી બેન, આજે સુખમ આમ જૂઠું બોલી છે સગુણા. આજે તમને એવી વાતની બીક લાગે છે મારી બેન કે જો હું લૂંટારા પાછળ માલે લેવા જઈશ અને તમે આજે પોકરણગઢની અંદર જાશો તો તમે મા બાપુને શું જવાબ આપશો એમ તમને બીક લાગે છે સગુણા? ના મારી બેન, આજે તારા વીરની આગળ જૂઠું ના બોલ સગુણા. આજ સાચું રે ઓહો ને સગુણા બેનડી રે. નહીતર નીકળે કાળો કોટ. સાચું રે બોલો ને સગુણા બેનડી રે.
અરે વીરા રામદેવ.
હા મારી બેન.
અરે વીરા, તારે સાચું સાંભળવું છે ને મારા બાધવ?
હા મારી બેન, આજ તારા માયલા હૃદયની વાત એક આજ તારા વીરને જણાવી દે સગુણા.
અરે વીરા રામદેવ.
હા સગુણા.
અહીંયા ઉપર ઇમારત જણાવજે મારા બાધવ.
હા મારી બેન, આજે સત્ય વાત કહી દે સગુણા.
એવો સવાતે લગન વીરા મારો સાડીઓ રે.
હા મારી બેન.
ઉપર સોનેરી પલંગ સવા તેરા ગણા વીરા મારો સાડીઓ રે.
અરે વીરરત્ના, અરે મારા બાધાઓ.
અરે હા વીરા રામદેવ, મને માફ કરી દે મારા વીર.
ના મારા બાધાઓ, આજ હું એ જાણું છું રત્ના વીર, આજે તમને પણ ઘણું દુઃખ લાગ્યું છે વીરા.
હા વીરા.
આજે સગુણા બેનને ઘણા ઉમંગે તેડવા તો ગયા હતા વીરા, પણ આમ ના મુજાવ વીરા. હજુ તો તમારે સગુણા બેન અને ભાણેજને લઈ પોકરણ ગઢના સીમાડે મારી વાટ જોવાની છે વીરા. અરે આજે બાદશાહને પલંગથી પછાડું અને લૂંટારો માલ જો પલવારમાં પાછો ના લાવું ને તો હું નો હાકીમ નહીં વીરા.
ભલે મારા વીરા રામદેવ. હાલો બેન સગુણા.
હાલ મારા બાધવ.
હાલો. હે ખમ્મા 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 પીરને જાજી ખમ્મા.
હા મારો રણુજા વાળો. હા
ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા ઈદવા પીરને જાજી ખમ્મા.
બેસવા દો, બેસવા દો.
રાયને ગણી ખમ્મા, બેની સગુણાના વીરને જાજી ખમ્મા. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા ઈદવા પીરને ગણી ખમ્મા. રણુજાના રાયને જાજી
રમાબી વાળો સગુણા બેન ઉપર
પીરને જાજી ખમ્મા.
આ તો દિલ્હીની સરકાર, આ તો મારી કાવડાની સરકાર છે. રાવણ વાળો, રમાબીર વાળો, સગુણા.
આ મારો રણુજાવાળો હા.
હે રામલા, હો બાદશાહ,
तुझे मना किया था ना पीछे आने को, फिर भी तू आया ना।
અરે બાદશાહ, અરે હજુ કહું છું, અરે સગુણાનો માલ પરત કરી દે અને મારા શરણમાં આવી જાય, એમાં જ તારી ભલાઈ છે.
अरे तेरे हाथ पे बिठा है और तेरे बदन पे पीठी चोरी है, इसलिए कहता हूँ तू शादी की जश्न मना, मेरे सामने मत आ।
અરે બાદશાહ, અરે સુરત સામે ઝોકવાથી અરે સુરત કાંઈ ઝોકો નથી પડી જતો, અને તારા જેવા મવાલીથી આ રામદેવનો વાળ પણ વાંકો નથી થતો.
તો 20-20 વર્ષના મેં અરે આજે તલવારની તાને તાજા કરવા છે.
અરે બાદશાહ, અરે આજે તારા રાહ રાહ જેવા ટુકડા કરી અરે દિલ્હીને કાગડે ન લટકાડું ને તો હું રામદેવ પીર છું. હા લડકા.
फिर होना तैयार मेरे सामने युद्ध करने के लिए।
થઈ જાઓ હોશિયાર બાદશાહ.
મારો પાળવાળો
ઘોડે ચડીને પીર ભેરવાને માર્યો, ધરતી ધ્રુજાવી ધમા ધમા. હિંદવા પીરને જાજી ખમા, વીરને જાજી ખમા.
બોલ બોલા
વાગે ભડાકા ભારી રે ઓ.
આ મારા બાબા
વાગે ભડાકા. જય હો.
अरे अभी तो मुझे नमाज पढ़ने का टाइम हो गया। अरे इसलिए जा रहा हूँ, तुझे तो मैं बाद में देख लूंगा।
બીજી વાર આવીશું.
આવો ખબર પડે ઉભા રહ્યો. જેવા પડી બરાબરની પર.